જય શ્રી કૃષ્ણ મિત્રો ચાલો હું તમને વટ સાવિત્રી વ્રતની કથા સંભળાવું છું આપણે જાણીએ છીએ કે સાવિત્રીને આપણે સતી સાત સતીઓમાં સતી તરીકે ઓળખીએ છીએ તો યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ પાછા લાવી હતી તો આ દિવસે યમદેવની તેમજ વડના વૃક્ષની પૂજા થાય છે વડના વૃક્ષમાં ત્રિદેવોનો વાસ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ એટલે વડવૃક્ષની પૂજા થાય છે તો આ વ્રત જેઠ સુ તેરસથી આ વ્રતનો આરંભ થાય અને પૂનમે પૂરું થાય એટલે કે ત્રણ દિવસ ઉપવાસ કરવાના હોય છે બે દિવસ ફળહાર કરીને અને એક નકોરડો ત્રણેય દિવસ અબીલ ગુલાલ કંકુ ચોખા ફૂલ અને ફળ વડે વડનું પૂજન કરવું ત્રણ દિવસ પછી વડને પાણી પાવું સૂતર લઈને વડની પ્રદક્ષિણા કરવી પોતાના પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરવી ચોથા દિવસે રાતે વ્રત પૂરું કરી અને સૌભાગ્યવતી સ્ત્રીઓને નમસ્કાર કરીને પછી જમવું તો હવે કથા સંભળાવું છું આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયા તેને મમતા નામે રાણી હતી રાજા ઘણો જ પવિત્ર અને દયાળુ હતો એના રાજ્યમાં પ્રજા પણ સર્વ પ્રકારે સુખી હતી રાજા ઉપર પ્રજાનો બહુ જ પ્રેમ હતો એટલે તેને કોઈ વાતે દુઃખ ન હતો માત્ર એને એક સંતાનની ખોટ હતી તો એકવાર નારદજી ફરતા ફરતા રાજ્યમાં આવ્યા તો રાજા રાણીએ નારદજીને પૂછ્યું તો નારદજીએ કહે કહેવાથી રાજા રાણી બ્રહ્માજીની પરમશક્તિ ગાયત્રી એટલે કે સાવિત્રી દેવીનું વ્રત કરવા લાગ્યા દેવી ગાયત્રી રાજા રાણીની શ્રદ્ધા ભક્તિથી ખૂબ પ્રસન્ન થયા અને બોલ્યા હે રાજા હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈ છું જે માગવું હોય તે વરદાન માગો રાજાએ કહ્યું દેવી મારે સર્વ પ્રકારે સુખશે પણ મોટામાં મોટું દુઃખ એ છે કે મારે સંતાનની ખોટ છે મારે ત્યાં એક પુત્ર થાય અને વાંજે મેણું ભાંગે એટલી મારી ઈચ્છા છે ત્યારે ગાયત્રી દેવીએ કહ્યું તમારે ત્યાં ભાગ્યશાળી પુત્રીનો જન્મ થશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે એમ કહી ગાયત્રી દેવી અંતરધ્યાન થઈ ગયા થોડા દિવસોમાં રાણીને ચડતા દિવસ થયા નવ મહિને તેને રૂપવાન કન્યાનો જન્મ થયો માતા ગાયત્રીનું બીજું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ પણ સાવિત્રી જ પાડ્યું સાવિત્રી તો બીજના ચંદ્રની પેઠે દિવસે દિવસે વધવા લાગી સાવિત્રીને સમજણી થઈને જોયેલી રાજા અશ્વપતિને ચિંતા થવા લાગી સાવિત્રીનું રૂપ જોઈ દેવો પણ શરમાવા લાગ્યા તો મનુષ્યની તો વાત જ છે કોઈ રાજા સાવિત્રીનું માગું કરવાનું સાહસ કરતો નથી અને રાજાને ચિંતા વધતી જાય છે એક દિવસ રાજાએ સાવિત્રીને કહ્યું બહેન તું હવે વિવાહયોગ્ય થઈ છે હજી સુધી કોઈ રાજાએ તારું માગું કર્યું નથી તો તું જ તારી મેળે કોઈ સદગુણી બળવાન અને રૂપવાન વરની શોધ કર રાજાએ જોઈ તેટલી સામગ્રી આપીને સાવિત્રીને સ્વયંવર માટે વિદાય કરી રાજા સૌપતિ મંત્રીઓ સાથે સભામાં વાતચીત કરતા હતા એટલામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા નારદ મુનિને પોતાને ત્યાં આવેલા જોઈ રાજાએ આદર સત્કારપૂર્વક આસન પર બેસાડ્યા એટલામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી તે પોતાના પિતાની તથા નારદજીને પગે લાગી અને પાસે ઊભી રહી સાવિત્રીને જોઈ નારદજીએ પૂછ્યું રાજન સાવિત્રી તો હવે મોટી થઈ ગઈ છે એના લગ્ન કેમ નથી કરતા અરે સાવિત્રી તું કેમ કાંઈ નથી બોલતી તારી શું ઈચ્છા છે ત્યારે સાવિત્રીએ કહ્યું પાસેના આશ્રમમાં ધુમ્મથસેન નામે એક રાજા છે તેના પુત્ર સત્યવાનને મેં વરમાળા આરોપી છે તેમને મેં સામ્ય રૂપે સ્વીકાર્યા છે નારદજીને વાત સાંભળી નવાઈ લાગી તેમણે રાજા અશ્વપતિને કહ્યું સત્યવાનના માતા પિતા સત્ય બોલનારા છે અને સત્યવાન પણ હંમેશા સત્ય પાળનારો છે તે રૂપમાં ગુણમાં સર્વથી શ્રેષ્ઠ છે પણ એક વાત એવી છે કે જેની આગળ બધા ગુણો છતાંયે નકામા છે રાજા અશ્વથપતિને ચિંતા થઈ તેમણે પૂછ્યું કહો કહો મુનિરાજ એવી શી વાત છે નારદજીએ કહ્યું સત્યવાનના આયુષ્યમાં માત્ર હવે એક જ વર્ષ ખૂટે છે આ સાંભળતા જ રાજાને ઘણો આઘાત થયો રાજા સાવિત્રીને બીજા યોગ્ય વર શોધવા માટે સમજાવી નારદજીએ પણ બીજો વર શોધી લેવાની શિખામણ આપી પણ સાવિત્રી એકની બે ન થઈ એણે તો કહ્યું કે કુલીન સ્ત્રીઓનું વચન એક જ હોય છે મેં જેને હૃદયથી પતિ માન્યો એ જ ખરો હવે બીજો મારે ભાઈ સમાન છે જે ભાગ્યમાં હશે તે થશે જેવા વિધિના લેખ સાવિત્રીની અડગ શ્રદ્ધા આગળ રાજાનું કાંઈ ન ચાલ્યું નારદજી પણ તેમણે સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કરવાની સંપત્તિ આપ સંમતિ આપીને ચાલતા થયા અશ્વપતિ સાવિત્રીને લઈ ધુમચસેનના આશ્રમમાં ગયા ધુમચ્ચસેન એક ઝાડ નીચે બેઠા હતા ત્યાં જઈ તેમને પગે લાગ્યા આંખે આંધળા હોવાથી ધુમચ્છસેને પૂછ્યું તમે કોણ છો કેમ આવવાનું થયું અશ્વપતિએ કહ્યું હે રાજન મારું નામ અશ્વપતિ છે મારી પુત્રી સાવિત્રીનું આપના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવા આવ્યો છું લગ્નની વાત સાંભળતા ધુમચ્સેન બોલી ઉઠ્યા રાજન શું કહો છો અમા તમારી પુત્રીના લગ્ન અમારા સત્યવાન સાથે અશ્વપતિએ કહ્યું એમાં નવાઈ જેવું શું છે મારી પુત્રીએ પોતાની ઈચ્છાથી જ સત્યવાનને પસંદ કર્યો છે ધુમંત ગંભીરતાથી કહ્યું રાજા તમે જાણો છો કે મારું રાજ્ય રૂક્મી નામના બળવાન ક્ષત્રિએ પડાવી લીધું છે હું આંધળો અને વૃદ્ધ હોવાથી રાજ્ય પાછું મેળવી શકું તેમ નથી હું વનમાં ઝૂંપડી બાંધીને પડી રહ્યો છું વનવળ ખાઈને દાળાવી તાવું છું મારો પુત્ર પણ વનના ફળો પર જીવે છે મને આ સંબંધ યોગ્ય લાગતો નથી હું તમારી ફૂલ જેવી પુત્રીને દુઃખ દેવા નથી માંગતો અનેક રીતે સમજાવ્યા છતાં સાવિત્રી લગારે ન ડગી છેવટે ધુમદ છે ને વાત સ્વીકારી અને સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે કર્યું સત્યવાન અને સાવિત્રી હળીમળીને રહેવા લાગ્યા સાવિત્રીના હૃદયમાં ઊંડી ચિંતા હતી નારદજીએ તેના પતિનું આયુષ્ય ટૂંકું છે એમ કહેલું તે દિવસથી સાવિત્રી વેદમાતા સાવિત્રીનું વ્રત કરવા લાગી પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એવો નિર્ણય કરી મનમાં દિવસો ગણવા લાગી હવે સત્યવાનના મૃત્યુને ત્રણ જ દિવસો ખોટતા હતા સાવિત્રીનું મન આકુળ વ્યાકુળ થવા લાગ્યું એણે એક મન અને એક ચિત્તથી સાવિત્રી વ્રત કરવા માંડ્યું તે ગદગદ રતયે રાત દિવસ માતા સાવિત્રીનું ધ્યાન ધરવા લાગી બે દિવસ વીતી ગયા આજે તો સત્યવાનનું મૃત્યુ હતું હંમેશના નિયમ પ્રમાણે સત્યવાન કુહાડો લઈને લવનમાં લાકડા કાપવા નીકળ્યો સાવિત્રીની ઈચ્છા હતી કે આખો દિવસ પોતાના સ્વામી સાથે જ રહેવો એણે કહ્યું નાથ આજે એક વર્ષ થયું છતાં તમે કોઈ દિવસ મને વન બતાવ્યું નથી મારે આજે વન જોવાની ઈચ્છા છે સત્યવાને કહ્યું મારી ના નથી માતા પિતાની આજ્ઞા મળે તો ચાલો સાવિત્રીએ સાસુ સસરાની આજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળી વનમાં જાત જાતના ઝાડવા અને પશુ પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી પતિની સાથે સાથે ચાલતી હતી બંને જણા થોડે છેટી ગયા ત્યાં એક સુકાયેલું ઝાડ હતું સત્યવાન કુહાડીથી ઝાડ કાપવા લાગ્યો પરંતુ સત્યવાને જેવો કુવાડો માર્યો તેવો જ તેના માથામાં ભારે સણકો આવ્યો આંખે અંધારા આવવા લાગ્યા અને ઘડીકમાં તો એ ભોંય પર ઢળી પડ્યો સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ દાબા લાગી એટલામાં એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વીની વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો આવી ભયંકર આકૃતિ જોઈ સાવિત્રી પણ લિસ્ટ પણ ન ડરી સાવિત્રીએ પૂછ્યું તમે કોણ છો અને કેમ ઊભા છો આવનાર બોલ્યો હે પુત્રી હું યમ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેને લઈ જવા આવ્યો છું સાવિત્રીએ યમરાજને ઓળખ્યા અને કહેવા લાગી હે યમરાજ મેં સાંભળ્યું છે કે આપના દૂતો મનુષ્યને લેવા આવે છે તો પછી આપ પોતે કેમ આવ્યા છો યમરાજા બોલ્યા સત્યવાન સદા સત્ય બોલનારો અને સદાચારી છે એટલે એને લઈ જવું એ મારા દૂતોનું કામ નથી આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું એમ કહીને યમરાજાએ પાસ નાખી સત્યવાનના દેહમાંથી અંગૂઠા જેવડા પ્રાણને બાર બળપૂર્વક ખેંચી કાઢ્યો પ્રાણ ખેંચાયો સત્યવાનનો દેહ નિષ્પ્રાણ થઈને પડ્યો યમરાજા સત્યવાનનો પ્રાણ લઈ દક્ષિણ દિશાએ ચાલતા થયા પતિના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું તેને મૂર્સા આવી ગઈ ઘડી પર તો યમરાજ પર ક્રોધ ક્રોધ પણ આવ્યો પણ એમાં યમરાજ શું કરે સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી અમરાજાની પાછળ પાછળ ચાલવા લાગી સાવિત્રીને પાછળ પાછળ આવતી જોઈ અમરાજ બોલ્યા હે સાવિત્રી હવે પાછળ આવવું નકામું છે અહીં આગળ મનુષ્યની સીમા પૂરી થાય છે તું અહીંથી આગળ આવી શકીશ નહીં માટે પાછી વળ વિધિના લેખ મિથ્યા થતા નથી માટે શોક કરવો નકામો છે જા પાછી જા અને તારા પતિની અંતિમ ક્રિયા કર સાવિત્રી ધૈર્યથી બોલી મારી શ્રદ્ધા અને નિશ્ચય અલગ અડગ છે કે જ્યાં જ્યાં મારો પતિ જાય ત્યાં ત્યાં મારે સાથે જ આવું હું સાથે જ રહીશ તમે કહો છો કે મનુષ્યોની સીમા અહીં પૂરી થાય છે પણ મારા પતિવ્રત ધર્મના બળે ગુરુ ભક્તિના બળે મારા વ્રતના બળે અને તમારી કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી હોળી એ દેવ સાત પગલાં સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર મળે છે હું તમારી સાથે સાત સાત પગલાં ચાલીશું એટલે તમને મિત્રભાવે પૂછું છું કે જ્ઞાની પુરુષો મન વચન અને કર્મથી ધર્મ પાળવાની શિખામણ આપે છે અને કહે છે જગતમાં ધર્મ જ મનુષ્યનો ઉદ્ધાર કરે છે તો પછી આપ મને તમારો મારો પતિવ્રત ધર્મ પાળતા શા માટે અટકાવો છો યમરાજા બોલ્યા હે સાવિત્રી તારા મધુર અને સત્યવચનોથી હું પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના તારે જે વરદાન માગવું હોય તે માગ સાવિત્રી કહે મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવા પ્રતાપી નેત્રો મળે તેવું વરદાન આપો રાજા કહે સાવિત્રી બહુ ચાલવાથી થાક લાગશે તું પાછી વળ તારા કયા પ્રમાણે તમને તેમ નેત્રો મળશે સાવિત્રી કહે પતિની સાથે ચાલવામાં થાક શાનો જ્યાં જ્યાં પોતાનો પતિ જાય ત્યાં ત્યાં જવું એ પ્રત્યેક નારીનો પરમ ધર્મ છે હે યમરાજ સંત પુરુષોનો સત્સંગ કદી નકામો જતી નથી તો તમારો સત્સંગ નકામો જ હશે યમરાજ કહે સાવિત્રી મેં તને નમ્રતાપૂર્વક અને ચતુરાયથી મારો ધર્મ સમજાયો છે તારી ચતુરાય નમ્રતાથી નમ્રતાથી હું પણ મુગ્ધ થયો છું તો તું તારા પતિના જીવન વિના જે માગવું હોય તે ફરીથી માગ સાવિત્રી બોલી એ અમરાજ મારા સસરાને ગયેલું રાજ્ય પાછું મળે અને મારા પતિ તમારા ધર્મના લીધે મારો ત્યાગ ન કરે એવો વરદાન આપો યમરાજ બોલ્યા ધુમતસેનને ગયેલું રાજ્ય પાછું મળશે અને તારો પતિ પોતાના ધર્મ પાળશે હવે તું પાછી જા સાવિત્રી બોલી યમરાજ તમે સર્વના નિયમમાં રાખો છો એટલે તમારું નામ યમ છે સર્વ પ્રાણીઓ પર દયા રાખવી અને શરણે આવેલી એને રક્ષા કરવી એ માનવીનો પરમ ધર્મ છે એવો તમે ઉપદેશ આપો છો તો હું પણ આપને શરણે છું તમે મારી રક્ષા કરો યમરાજે બોલ્યા તારા પવિત્ર વચનો સાંભળતા મારી તરસ છિપાતી નથી ખરેખર એમ થાય છે કે તારી પાસે તે ધર્મવચનો સાંભળ્યા જ કરું હું તારા પર અત્યંત પ્રસન્ન છું તારા પતિના જીવન વિના જે જોઈએ તે ત્રીજું વરદાનમાંગ સાવિત્રી બોલી હેમરાજ મારા માતા પિતાને પુત્ર નથી તો તેમને સો પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું મને વરદાન આપો યમરાજ કહે જા તારા માતા પિતાને સો પુત્ર પ્રતાપી પુત્ર થશે હવે તું પાછી જા કારણ કે તું ઘણી દૂર આવી ગઈ છે સાવિત્રી બોલી હે યમરાજ મારા પતિ અને આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને દૂર લાગતું નથી સત્પુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવી છું યમરાજ કહે હે સતી તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું માટે તારા પતિના જીવન વિના જે જોઈએ તે વરદાન માગ હું ઘણી જ દૂર આવી છું માટે પાછી જા સાવિત્રી બોલી મને સો બળવાન પુત્રો થાય એ વરદાન આપો રમરાજ બોલ્યા જા તને સો બળવાન પુત્રો થશે હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ સાવિત્રી બોલી હે અમરાજા સંસારમાં સત્પુરુષોનું વચન એક જ હોય છે સતી સ્ત્રીઓને એક જ પતિ હોય છે સતીશ્રીઓને પતિ વિના સ્વર્ગ પણ નકામું છે પતિ વિના લક્ષ્મી નકામી છે અને પતિ વિના જીવન પણ નકામું છે યમરાજ કહે હવે તું પાછી જા તારી વાણી સાંભળતા હું થાકું તેમ નથી પરંતુ તારે આવવાની સીમા ઘણી દૂર થઈ ગઈ છે માટે જ જે જોઈએ તે છેલ્લું અતિ ઉત્તમ વરદાન માગીને તું પાછી જા સાવિત્રી બોલે તમારું વચન સત્ય થાય એ જ માગું છું મને સો બળવાન પુત્રો થાય એવું તમે વચન આપ્યું છે પણ જો તમે સત્યવાનને લઈ જશો તો મારે સો પુત્રો ક્યાંથી થશે માટે મારા સ્વામીને જીવતદાન આપો નહીં તો તમારું વચન મિથ્યા જશે યમરાજ બોલા હે ભદ્રે હું તારા પતિને જીવતદાન આપું છું તારા સ્વામીને લઈ જા તારા સ્વામીનું આયુષ્ય ચારસો વર્ષનું થશે યમરાજના આશીર્વાદ લઈને સાવિત્રી પાછી વળી જે વડના પવિત્ર વૃક્ષને જે પોતાના સ્વામીનો દેહ હતો ત્યાં તે આવી અને સત્યવાનનું માથું તેણે ખોળામાં લીધું થોડીક વારમાં સત્યવાન જાગી ઉઠ્યો આળસ મળીને બેઠો થયો તે જોઈ સાવિત્રીનું હૃદય આનંદથી ડોલી ઉઠ્યું સત્યવાને કહ્યું હે પ્રિય આજે તો મને એક સરસ સ્વપ્ન આવ્યું તેમાં મેં તારો અને અમરાજનો સંવાદ જોયો સાવિત્રીએ બધી વાત કહી સંભળાવી અને કહ્યું કે સ્વામી તમારું એ સ્વપ્ન સાચું હતું અહીં સત્યવાનના પિતાએ દોડા દોડ કરી મૂકી તેઓ વિચાર કરવા લાગ્યા કે જે સત્યવાનંદ સાવિત્રી ઘરે કેમ ના આવ્યા એણે આશ્રમની ચારે દિશાએ ખોળાખોળ કરી પણ આ શું અચાનક એમના અંધનેત્રો ઓઘળી ગયા તેઓ દેખતા થયા તેમના આશ્ચર્યનો પાર રહ્યો નહીં આંખો મળ્યા પછી તો અને પુત્ર અને પુત્ર વધુને જોવાની આતુરતા વધી ગઈ થોડી વારમાં સત્યવાનંદ સાવિત્રી આવી પહોંચ્યા અને માતા પિતાને પગે લાગ્યા ધુમતસેનને શાંતિ થઈ સત્યવાને બધી વાત કરી પિતાના આંખો બંધ મળવાનું કારણ પણ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે એમ તેમને સમજાયું ધુમતસેન તો સાવિત્રીના માથે હાથ ફેરવવા લાગ્યા એટલામાં એક દૂતાયો એણે સમાચાર આપે કે આપણું રાજ્ય દુષ્ટ રૂકમીએ પડાવી લીધું હતું તેના પર બીજા રાજાએ ચડાઈ કરી પાછું મેળવું છે તેઓ આપને આપણું રાજ્ય સંભાળી લેવા બોલાવે છે ધુમચ્સેન સત્યવાન અને સાવિત્રીને સાથે લઈ ત્યાં ગયા અને સુખેથી રાજ્ય કરવા લાગ્યા ગાયત્રી માતાની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીના પિતાને સો બળવાન પુત્રો થયા સાવિત્રી પણ સો પુત્રોની માતા થઈ એવો વટ સાવિત્રી રત્નો પ્રભાવ છે તો જય શ્રી કૃષ્ણ મિત્રો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ